નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ચક્રવાતી તોફાન, ભારે વરસાદ, કોલ્ડ વેવ, ગાઢ ધુમ્મસની ચેતવણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ચક્રવાતી તોફાન ફરી એકવાર દેશમાં ત્રાટકવાનું છે. આગામી 2 દિવસમાં દક્ષિણ ભારતના રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની સંભાવનાઓ છે, જ્યારે ઉત્તર ભારત અને મધ્ય ભારત તીવ્ર ઠંડીની લપેટમાં છે. ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી દરિયા કિનારા ઉપર ગંભીર મોજા, ભારેથી અતિભારે વરસાદ, તીવ્ર ઠંડીના મોજા અને ગાઢ ધુમ્મસની ચેતવણી પણ જારી કરી છે. પહાડી રાજ્યોમાં પણ હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. સમગ્ર દેશમાં હવામાન આ પ્રકારનું રહેવાનું કારણ ચક્રવાતી પરિભ્રમણ, સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બર્ફીલા પવનો ફૂંકાવાને કારણે છે. તો ચાલો જાણીએ કે આગામી 3 દિવસમાં દેશનું હવામાન કેવું રહેવાનું છે. આ સમયે સમગ્ર દેશમાં હવામાનની સ્થિતિ શું છે? મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન, આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, ઓડિશા, મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, તેલંગાણા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઝારખંડમાં તીવ્રથી ગંભીર કોલ્ડ વેવની સંભાવનાઓ છે. પંજાબ અને હરિયાણા, ચંડીગઢ, ઉત્તર પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ ગાઢ ધુમ્મસનું એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે તમિલનાડુ, પુડુચેરી, કર્ણાટક, આંધ્રપ્રદેશ, કેરળમાં વીજળીના ચમકારા સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. 12 સેમીથી વધુ વરસાદ પડી શકે છે. કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં 7 સેમીથી વધુ વરસાદની સંભાવનાઓ છે, કારણ કે દક્ષિણ અંદમાન સમુદ્ર અને આસપાસના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું, જેને કારણે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે. આ વિસ્તારમાં આગામી 2 દિવસમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ તમિલનાડુ કિનારે જાય તેવી શક્યતાઓ છે, જ્યારે મધ્ય અને ઉપલા ટ્રોપોસ્ફિયરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય પાકિસ્તાન અને નીચેના ભાગમાં આવેલા અડીને આવેલા જમ્મુ વિભાગ ઉપર ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે.
હવે મિત્રો, ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો આગામી વર્ષથી નાના અને સીમાંત ખેડૂતો કોઈપણ ગેરંટી વગર બેંકો પાસેથી રૂપિયા 2 લાખ સુધીની લોન મેળવી શકશે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ જાન્યુઆરી 1થી ખેડૂતો માટે લોન મર્યાદા 1.6 લાખ રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરી દીધી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે ખેતીની વધતી કિંમતને ધ્યાનમાં રાખીને અને ખેડૂતોને સરળ લોન આપવા માટે સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નવા નિર્દેશમાં દેશભરની બેંકોને ખેડૂત દીઠ રૂપિયા 2 લાખ સુધીની કૃષિ લોન માટે કોલેટરલ અને માર્જિનની જરૂરિયાતો માફ કરવા માટે કહેવામાં આવ્યું છે. આ પગલાંથી 86%થી વધુ નાના અને સીમાંત જમીનધારક ખેડૂતોને ફાયદો થવાનો છે. બેંકોને જારી કરેલા માર્ગદર્શિકાનો ઝડપથી અમલ કરવા અને ખેડૂતોને લોનની નવી જોગવાઈઓ વિશે જાગૃત કરવા માટે સૂચના આપવામાં આવી છે. કૃષિ મંત્રાલયે જણાવ્યું કે આ પગલાંથી કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોનની સરળ એક્સેસની સુવિધા અપેક્ષિત છે. આ સરકારની સુધારેલી વ્યાજ સબવેન્શન સ્કીમને પૂરક બનાવશે. આ યોજના હેઠળ સરકાર 4%ના અસરકારક વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આરબીઆઈએ ગયા અઠવાડિયે મોનિટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની સમીક્ષા બેઠક બાદ ખેડૂતો માટે અસુરક્ષિત લોનની મર્યાદા રૂપિયા 1.6 લાખથી વધારીને રૂપિયા 2 લાખ કરવાની જાહેરાત કરી છે.